નમસ્કાર મિત્રો, હું ફરી એક વખત સ્વાગત કરું છું તમારું કન્ફ્યુઝન પોઈન્ટના આ વિડીયોની અંદર. તો આપણે ચાલો જોઈએ આ વિડીયોના થોડા કન્ફ્યુઝન પોઈન્ટ. તો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, ડીએનએ ની શોધ કોણે કરી હતી? તો ડીએનએ ની શોધ જેમ્સ વોટસન અને ફ્રાન્સિસ ક્રિક નામના વૈજ્ઞાનિકે કરી હતી. તેવી જ રીતે આરએનએ ની શોધ કોણે કરી હતી? તો આરએનએ ની શોધ જેમ્સ વોટસન અને આર્યર નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો ડીએનએ ની શોધ જેમ્સ વોટસન અને ફ્રાન્સિસ ક્રિકે અને આરએનએ ની શોધ જેમ્સ વોટસન અને આર્યર નામના વૈજ્ઞાનિકે કરી હતી. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો સ્ટેઇનલેસ સ્ટીલ કઈ કઈ ધાતુઓનું મિશ્રણથી બને છે? તો સ્ટેઇનલેસ સ્ટીલ આયર્ન, ક્રોમિયમ અને નિકલ નામની આ ત્રણેય ધાતુનું મિશ્રણ કરવાથી આપણને સ્ટેઇનલેસ સ્ટીલ છે એ પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો પિત્તળ કઈ કઈ ધાતુના મિશ્રણથી બને છે? તો પિત્તળ ધાતુ એ તાંબુ એટલે કે કોપર પ્લસ ઝીંક આ બંને ધાતુના મિશ્રણથી આપણને પિત્તળ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી કાંસુ એટલે કે બ્રોન્ઝ કઈ કઈ ધાતુના મિશ્રણથી મળે છે? તો કાંસુ એ તાંબુ એટલે કે કોપર અને ટીનના મિશ્રણથી આપણને કાંસુ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી જોઈએ તો જર્મન સિલ્વર કઈ કઈ ધાતુના મિશ્રણથી બને છે? તો જર્મન સિલ્વર એ તાંબુ પ્લસ ઝીંક પ્લસ નિકલ આ ત્રણેય જે ધાતુ છે એના મિશ્રણથી આપણને જર્મન સિલ્વર છે એ પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ જોઈએ તો ગન મેટલ કઈ કઈ ધાતુના મિશ્રણથી બને છે? તો ગન મેટલ એ તાંબુ પ્લસ ઝીંક પ્લસ ટીન આ ત્રણેય ધાતુઓના મિશ્રણ કરવાથી આપણને છે ગન મેટલ છે પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો સૌથી ભારે ધાતુ કઈ છે? તો સૌથી ભારેમાં ભારે ધાતુ છે ઓસ્મિયમ. તેવી જ રીતે સૌથી હલકી ધાતુ કઈ છે? તો સૌથી હલકી ધાતુ છે લિથિયમ. અને છેલ્લો સૌથી કઠોર ધાતુ કઈ છે? તો સૌથી કઠોર ધાતુ છે પ્લેટિનિયમ, જેને સફેદ સોનું પણ કહેવામાં આવે છે. તો સૌથી ભારે ધાતુ છે ઓસ્મિયમ, સૌથી હલકી ધાતુ છે લિથિયમ અને સૌથી કઠોર ધાતુ છે પ્લેટિનિયમ. તો દોસ્તો, આપણે આ વિડીયોની અંદર દસ જેટલા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરી. તો આગળના વિડીયોની અંદર આપણે બીજા પણ કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીશું. તો તમને જો આ વીડિયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને આ અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી, તથા આવા જ નવા વીડિયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો. ખૂબ ખૂબ આભાર.